આમ આદમી પાર્ટીના Gujarat ના સહપ્રભારી દુર્ગેશ પાઠકના ઘરે સીબીઆઈના દરોડાથી રાજનીતિ ગરમાઈ છે. દુર્ગેશ પાઠક પર વિદેશી ફંડિંગના નિયમોનું ઉલ્લંઘન કરવાનો આરોપ છે. એક જ પાસપોર્ટ નંબર પરથી વારંવાર ભંડોળ લેવાનો આરોપ છે, જેને લઈને તપાસ શરૂ થઈ છે. સીબીઆઈની કાર્યવાહીને લઈ અને આમ આદમી પાર્ટીએ ભાજપ અને કેન્દ્ર સરકાર પર આકરા પ્રહાર કર્યા. સાથે જ દુર્ગેશ પાઠકને Gujarat ના સહપ્રભારી બનાવવામાં આવ્યા હોવાથી દરોડા પાડવામાં આવ્યા હોવાનો ગંભીર આરોપ પણ લગાવ્યો. આમ આદમી પાર્ટીના સાંસદ સંજય સિંહે કહ્યું છે કે ભાજપ હારના ડરથી કાર્યવાહી કરી રહી છે. Gujarat માં દુર્ગેશ પાઠકે સંગઠન માટે બેઠકો શરૂ કરાવી અને સાથે જ સીબીઆઈ દ્વારા દરોડા પડાવવામાં આવ્યા છે. ભાજપ Gujarat ની અંદર આમ આદમી પાર્ટીના વધતા જનાધારથી ડરી ગયું છે અને જેથી તે એજન્સીઓનો દુરુપયોગ કરી રહ્યો હોવાની પણ અહીં વાત કરી છે.
पार्टी के पीएसी के मेंबर और Gujarat के सह प्रभारी भाई दुर्गेश पाठक जी के घर पे सीबीआई को मोदी जी ने भेज दिया धमकाने के लिए। सिर्फ एक वजह, क्योंकि पार्टी ने उनको Gujarat की जिम्मेदारी दे दी, क्योंकि अरविंद केजरीवाल जी ने उनको कहा कि Gujarat में जाके संगठन मजबूत करो। उस Gujarat में जहां चौदह प्रतिशत वोट आम आदमी पार्टी को पिछले चुनाव में मिला था। जैसे ही दुर्गेश पाठक पहुंचते हैं, संगठन की मीटिंग लेते हैं, कार्यकर्ताओं के साथ बैठक करते हैं, गांव-गांव में कैसे संगठन मजबूत होगा इस बात की कोशिश करते हैं, आज धमकाने के लिए सीबीआई भेज दी मोदी जी।